નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો જુનાગઢમાં એક સાધુને એક મહિલા સાથે રંગરેલિયા મનાવતો વિડીયો વાયરલ થતા જુનાગઢ પંથકમાં ચર્ચાનો વિષય બનવાની સાથે સાથે સાધુ સંતોમાં આક્રોશ ફેલાયો હતો. આ વિડીયો વાયરલ થયા બાદ આ સાધુનું નામ મહંત ગોવિંદગીરી મહારાજ હોવાનું બહાર આવ્યું છે, જેને વડોદરાની યુવતી સાથે લગ્ન કરવાનું નાટક કરી તેની સાથે પણ ઠગાઈ કરીને તેને છોડીને ક્યાંક ચાલ્યા ગયા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. યુવતીએ નંબર પણ મહંત ગોવિંદગીરીને બ્લોક કરી દીધો છે. ખુદ યુવતીએ ઠગાઈ થઈ હોવાની સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ કરી જાણકારી આપી છે. મહિલા સાથેનો ભીષ્મ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. આ વિડીયોના કારણે જુનાગઢ પંથકમાં ચર્ચાનો વિષય બન્યો છે. આ વિડીયો બાદ જે યુવતી સાથેનો વિડીયો હતો તે યુવતી વડોદરાની હોવાનું બહાર આવ્યું છે અને તેની ખુદ મહારાજ સાથેના અવારનવાર વિડીયો અને ફોટોગ્રાફ તેને સોશિયલ મીડિયા એકાઉન્ટ પર મૂક્યા છે. તે જ રીતે જુનાગઢના સાધુઓ પણ બંનેના વિડીયો અને ફોટોગ્રાફ તેના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર મૂક્યા હતા, પરંતુ થોડા સમય પહેલા તે ફોટોગ્રાફ્સ અને વિડીયો ડિલીટ કરી દીધા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે તો નીચે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો આભાર.